પતિ પત્ની બાઇક પર ઘરે જઈ રહ્યા હતા અને અચાનક પતિ પત્ની બહાર ફરવા ગયા હતા. ખૂબ જ સુખી સંસાર, આનંદ પ્રમોદનું જીવન અને રજાઓમાં, વીકેન્ડમાં, એટલે કે જ્યારે અઠવાડિયાની રજાઓ હોય શનિ રવિની, ત્યારે હંમેશા ફરવા જવાનો એમનો નિત્યક્રમ હતો. એ રીતે ખુશી ખુશી તેઓ પોતાનું સાંસારિક જીવન મોજ મજા અને મસ્તીપૂર્વક, આનંદપૂર્વક વિતાવી રહ્યા હતા. એવી જ એક રજાઓમાં તેઓ, શનિ રવિની રજાઓ હતી ત્યારે ફરવા માટે ગયા હતા બાઇક ઉપર. બાઇક ઉપર જઈ ફરી કરી, બહાર જમી અને જ્યારે સાંજે પાછા આવી રહ્યા હતા અને અચાનક જ એવું તે શું થયું કે સંસાર તેમનો વેરણ છેરણ થઈ ગયો. એમને જાણે કોઈની નજર લાગી હોય એવી રીતે અચાનક જ બાઇકને જોરદાર કોઈ વાહને ટક્કર મારી દીધી અને ઉછળીને વાહન પડી ગયું રોડની સાઈડમાં ખાડાઓમાં, જાણે સુમસાન હાઈવે ઉપરના એરિયામાં, અને પછી બધું જ વેરણ છેરણ થઈ ગયું. બંને બાઇક એક બાજુ અને બંને પતિ પત્ની બીજી તરફ એવી રીતે ઉછળીને પડી ગયા અને કેવો સમય વીતી ગયો એ કોઈને ખબર ન પડી. પરંતુ જ્યારે બહુ જ સમય વીત્યો અને બાઇક ઉપર રોડ પર પડેલા જ્યારે કોઈની નજરમાં આવ્યા ત્યારે તેમણે તરત જ પોલીસને બોલાવી અને એમ્બ્યુલન્સ પણ બોલાવી લીધી. તેમણે જોયું તો પત્ની ચારે બાજુ ખરાબ હાલતમાં પડી હતી અને પતિ પણ બાજુમાં બેહોશ પડ્યો હતો. બંનેને તાબડતોબ એમ્બ્યુલન્સ દ્વારા લઈ જવામાં આવ્યા હોસ્પિટલમાં, જ્યાં ડૉક્ટરોએ તપાસી અને પત્નીને મૃત જાહેર કરી. તેનો મૃતદેહ ખૂબ જ ક્ષત વિક્ષત, એટલે કે ખૂબ જ ગંદી ખરાબ હાલતમાં ઘાયલ થયેલો હતો, જ્યારે પતિ પણ બેહોશ હતો. થોડો સમય તેને સારવાર આપવામાં આવી, પરંતુ નસીબ જોગે પતિ બચી ગયો હતો અને પછી તેને ઈલાજ કરી બે ત્રણ દિવસમાં ઘરે જવા દેવામાં આવ્યો. પોલીસે પોતાની તપાસનો આરંભ કર્યો અને પતિને પૂછ્યું ત્યારે પતિએ આ પ્રમાણેની હકીકત જે આપણે અત્યાર સુધી સાંભળી તે જણાવી કે તે દિવસે શું શું થયું, તેઓ ક્યાં ફરવા ગયા હતા અને પાછા ફરી રહ્યા હતા ત્યારે હાઈવે ઉપર તેમની સાથે આ દુર્ઘટના ઘટી હતી અને તેમાં તેણે પત્નીને ગુમાવી હતી અને તે ખૂબ જ રડમસ થઈને આક્રંદ કરવા લાગ્યો. પોલીસોની પણ આંખોમાં આંસુ આવી ગયા, ભીની થઈ ગઈ આંખો તેનો કિસ્સો સાંભળીને, કારણ કે એક જુવાન જોધ એક દંપતી તેમાંથી વિખૂટું પડી ગયું હતું. એક પંખીનો માળો જાણે વિખેરાઈ ગયો હતો. પોલીસો પણ મૃદુ અને કોમળ હૃદયના હોય જ છે, ફક્ત તેમણે કરડાકી ભર્યો એક મુખોટો એટલે કે અંચળો ઓઢવો પડતો હોય છે ગુનેગારોની સામે, બાકી તો તેઓની અંદર પણ એક ધબકતું હૃદય હોય છે, જે આ કિસ્સામાં જોવા મળ્યું.
આમ પોલીસે પણ પોતાનો કેસ આટોપી અને એ પ્રમાણેની વિગતો ટપકાવી અને જે પણ તેમની કાયદેસરની પ્રક્રિયાઓ હોય તે પૂરી કરી. આ બાજુ તેની અંતિમ ક્રિયાઓ જ્યારે આરંભી અને એ બધું થયું ત્યારે પછી ગામ લોકોની ચળભણ શરૂ થઈ ગઈ, કારણ કે લોકોમાં એવી ઘૂસપૂસ થવા લાગી કે પતિ પત્ની જ્યારે બાઇક ઉપરથી આવી રહ્યા હતા ત્યારે બાઇકને પણ કંઈ ખાસ એવું નુકસાન જણાયું નહોતું. પત્નીની મૃતદેહની હાલત ખૂબ જ ખરાબ રીતે થઈ હતી, તે ખૂબ જ ગંદી રીતે ઘાયલ થઈ હતી, પરંતુ પતિ ઉપર તો કોઈ જાતનું બે ત્રણ દિવસના ઈલાજ પછી તેને તો ઘરે જવા દેવામાં આવ્યો હતો.
કાપી નાખ્યો હોય છે.
અને ગામ લોકોએ એ રીતની નિદર્શન કર્યું, એમનું ઓબ્ઝર્વેશન એટલે કે તેમણે એ દ્રષ્ટાંત ટાંક્યું કે પતિને તો કોઈ પણ જાતની એક ઘસરકો પણ દેખાતો નથી દેખીતી રીતે. એ રીતે તે વાતનું એકદમ ઉગ્ર સ્વરૂપ પકડ્યું અને તે વાત ફરતી ફરતી પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગઈ. પોલીસે પણ વિચાર કર્યો કે હા, વાત તો સાચી છે, એવું કેવી રીતે બને કે બાઇકને પણ ખાસ નુકસાન નથી થયું? તેણે કહ્યું હતું કે તેણે પોતે હેલ્મેટ પણ પહેરેલું હતું, તે પણ મળ્યું નથી. અને બીજી બાજુ પત્ની જે મૃત્યુ પામી હતી તે તો બહુ જ ભયંકર રીતે ઘાયલ થઈ હતી. એટલે પછી પોલીસે પતિ મહાશયને બોલાવે છે પોલીસ સ્ટેશનમાં અને ફરીથી તેની ઝીણવટભરી તપાસ આદરે છે. એક તપાસના ભાગરૂપે પોલીસે તેના તમામ કાઢી નાખી, કઢાવી નાખી અને તેના શરીરની પણ તપાસ કરી, પરંતુ પોલીસના આશ્ચર્ય વચ્ચે એક નાનો લસરકો, તલભાર શું વાળ જેટલો પણ પાતળો એક કોઈ પણ લસરકો પણ તેના કોઈ પણ શરીરના અંગ ઉપર જોવામાં ન આવ્યો. પછી પોલીસે આસપાસનું જ્યાં ઘટના બની હતી ત્યાં પણ તપાસ આરંભી અને તેમને ઝાડીમાંથી તેનું હેલ્મેટ મળી આવ્યું. તે હેલ્મેટ પણ એકદમ વ્યવસ્થિત રીતે હતું. આમ પછી પોલીસે પોતાના આગવી રીતભાત મુજબ તેની પૂછપરછ શરૂ કરી, ત્યારે જે માહિતી બહાર આવી તે સાંભળીને એક ભલી ભલી પોલીસના પણ પગ તળેથી ધરતી સરકી ગઈ એવો કાંડ બહાર આવ્યો. અને પછી પોલીસે એ પતિ મહાશય પાસેથી એવી રીતે વાત ઉકાવી કે પતિ તો પોપટની જેમ એણે તમામ વટાણા વેરી દીધા હતા. બન્યું એવું કે આ પતિ મહાશયે હકીકતે ખૂબ જ એવી ઘટનાને અંજામ આપ્યો હતો કે જે સાંભળીને ખરેખર તો રૂંવાડા ઊભા થઈ જાય.
રૂંવાડા સાથે મુવાડા પણ ઊભા થઈ જાય. મુવાડા એટલે માથાના વાળ. હવે પતિ મહાશયે બતાવેલી ઘટના મુજબ તે દિવસે રાત્રે તેઓ હરીફરી ચરીને બરાબર પાછા આવી રહ્યા હતા ખુશ મિજાજમાં. પત્નીને તો પોતાની જિંદગી ખુશરૂપ રોજનીશીની જેમ મહાલીને આનંદમય હતી, પરંતુ પતિના દિમાગમાં કંઈ અલગ જ વાત ચાલી રહી હતી. જેવો એક હાઈવેનો સુમસાન રસ્તો આવ્યો તેવો જ પતિએ તેને અચાનક બાઇક ઊભી રાખી અને પતિ પત્ની ઉપર હુમલો શરૂ કરી દીધો હતો. પત્ની કંઈ સમજે તે પહેલાં જ તેની ઉપર હેલ્મેટથી જોરદાર માથામાં વાર કરવા લાગ્યો હતો અને પછી તે અધમુઆ જેવી હાલત થઈ ગઈ હતી. એ કરતાં પણ પત્નીનું કંઈ જ નુકસાન નહોતું થયું, કારણ કે તેને માર તો વાગ્યો હતો પરંતુ તે જીવિત જ હતી. પતિને તો એમ કે તે જોરદાર પ્રહાર કરશે તો તે તરત જ મરી જશે, પરંતુ એવું ન થતાં પતિએ એક હાથે તેનું મોં દબાવી દીધું અને બીજા હાથે તેની ઉપર બેસી જઈને જાણે તેનું ગળું અતિશય ભયંકર રીતે દબાવીને તેનો શ્વાસ ત્યાં સુધી રૂંધી નાખ્યો જ્યાં સુધી તેનું પ્રાણ પંખેરું અને છટપટાવાનું બંધ ન થયું. આખરે તે તરફડી તરફડીને તેણે પ્રાણ છોડ્યા અને તેનો નિશ્ચેતન દેહ લથડી પડ્યો. ત્યારે તે તેના ઉપરથી હાથ હટાવ્યો મોઢેથી અને તેના ગળા ઉપરથી. આમ પછી તેણે તેને મૃતદેહને ફરીથી ક્ષત વિક્ષત કરવા માટે થઈને તેના ઉપર ગંદા પ્રહારો કર્યા હેલ્મેટ વડે માથા ઉપર, અને પછી તેને ત્યાં અવાવરું ઝાડીઓમાં ફેંકી દીધો મૃતદેહ, અને સાથે સાથે એવી રીતનું વાતાવરણ ઊભું કર્યું કે જાણે અકસ્માત થઈ ગયો હોય. હેલ્મેટ પણ બીજી બાજુ ફેંકી દીધું અને પોતે પણ બેભાન હોવાનો ડોળ કરીને પડી ગયો. પછી પોલીસે જ્યારે તેને આ બધું કરવાનું કારણ પૂછ્યું ત્યારે તો ખૂબ જ ગંદી હકીકત બહાર આવી હતી. હકીકતમાં પતિએ થોડા સમય પહેલાં પત્નીનો વીમો ઉતરાવ્યો હતો અને તે પંચોતેર લાખનો વીમો પકવવા માટે થઈને તેણે આ રીતે અકસ્માતનું તરકટ રચી અને નિર્દોષ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. મિત્રો, આવા રાક્ષસને શું સજા થવી જોઈએ તે કોમેન્ટમાં આપનું મંતવ્ય જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી વધુને વધુ લોકો સુધી આવા જાગરૂકતાના સમાચારો પહોંચે. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.